નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિન્દુ સંસ્કૃતિ અનુસાર પતિની રક્ષા હેતુ મહિલાઓ દ્વારા વડ સાવિત્રી વ્રત રાખવામાં આવતું હશે, ત્યારે ડભોઈ પંથકમાં ઠેર ઠેર પરિણીત મહિલાઓ દ્વારા પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે વડ સાવિત્રી વ્રત રાખી વડની વિધિવત રીતે પૂજા કરી પ્રાર્થના કરવામાં આવી, સાથે પૌરાણિક કથા શ્રવણ કરી ધન્યતા અનુભવી હતી. ડભોઈ પંથકમાં આજે વટ પૂર્ણિમાના દિવસે પરિણીત મહિલાઓ દ્વારા ઠેર ઠેર વડની પૂજા કરી વડ સાવિત્રી વ્રત રાખી પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થનાઓ કરી હતી. પૌરાણિક કથા અનુસાર હિન્દુ સંસ્કૃતિના ભગવાન યમરાજાને મનાવવા માટે પોતાના પતિ સત્યવ્રતના પ્રાણ પાછા મેળવવા માટે સતી સાવિત્રી દ્વારા આ વ્રત રાખવામાં આવ્યું હોય, ત્યારે ભગવાન યમરાજને પણ તેના પતિના પ્રાણ પરત આપવા પડ્યા હતા. ત્યારથી હિન્દુ સંસ્કૃતિની મહિલાઓ દ્વારા ભગવાન વિષ્ણુ, બ્રહ્મા અને મહેશનો વડમાં વાસ હોય ત્યારે વડની પૂજા કરી પ્રાર્થના કરવામાં આવી હતી, સાથે વ્રતની પૌરાણિક કથા શ્રવણ કરી હતી.
પ્રતિવાર્ષિક પોલીસ લાઇનમાં વડ સાવિત્રીનું વ્રત થઈ રહી છે અને એની પૂજા પણ થઈ રહી છે. બહેનો શ્રદ્ધાથી, ભાવથી એમના પતિ માટે દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ માટે આ વડ સાવિત્રી માતાનું પૂજન અર્ચન કરી રહ્યા છે અને પ્રતિવાર્ષિક આ જગ્યા પર આવી સર્વે બહેનો, ભાવિ ભક્તો આવી અને ભગવાનનું પૂજન અર્ચન કરે છે, વડ સાવિત્રી માતાનું પૂજન અર્ચન કરે છે. તે થકી શ્રદ્ધાથી બધી બહેનો અહીંયા પૂજન અર્ચન કરી પોતાના પતિ માટે દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ કરે છે અને પોતાના પતિનું આયુષ્ય સારું રહે તેના માટેનું આ પૂજન અર્ચન કરી રહ્યા છે.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.